નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. અમદાવાદના સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત નવરંગપુરા ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબનો વિવાદ સામે આવ્યો છે. સ્પોર્ટ્સ ક્લબના મેમ્બરો દ્વારા ક્લબ સામે હિતરક્ષક સમિતિ બનાવી વિરોધ કરવામાં આવ્યો છે. 8500 સભ્યો ધરાવતી આ ક્લબમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સર્વિસ ટેક્સ રાજ્ય સરકારે તમામ ક્લબને પરત કરવાનો રહેશે તેવો આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. તેને લઈને સરકાર સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાતને આશરે 10 કરોડ જેટલી રકમ પરત આપી હતી, પરંતુ આ ક્લબના વહીવટકર્તાઓ દ્વારા 7 વર્ષ વીત્યા છતાં હજુ સુધી કોઈ પણ મેમ્બરને પૈસા પરત નથી કરવામાં આવ્યા. કોઈ પણ જાતનો પ્રશ્ન વહીવટકર્તાને પૂછવામાં આવે તો તેને ક્લબની મેમ્બરશીપમાંથી કાઢી મૂકવાની પણ ધમકી આપવામાં આવે છે. તેને જ લઈને ક્લબ મેમ્બર્સ હિતરક્ષક સમિતિનું ગઠન કરીને તમામ મેમ્બરોને પોતાના પૈસા પરત મળે તેવી માંગ કરવામાં આવી. આ સમગ્ર બાબતને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ઘટના અંગે પણ જાણ કરવામાં આવી. હિતરક્ષક સમિતિ આરોપ લગાવે છે કે જે ક્લબના હોદ્દેદારો છે તેમના દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. જો તે પૈસા મેમ્બરોને આપવામાં ન આવે તો સરકારમાં પરત જમા કરાવવાની પણ માંગ હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવી છે.
આ સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવે
આગામી દિવસોમાં પૈસા પરત નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અને કાયદાકીય લડત લડવા તેઓએ તૈયારી દર્શાવી છે.
આ સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે અને એમાં 2017થી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકારશ્રીને કે જે બી ક્લબો હોય, આ તો બીજું બી એક વધારાની વાત કરતું કે આ ઇન્ડિયાની બધી ક્લબો લાગે છે, એટલે એની અંદર આ ચુકાદામાં કે જેને સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો 2017માં વ્યાજ સાથે, અને આજે 2024 થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ 10 કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને 8500 સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે, એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું. સુપ્રીમ કોર્ટ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ ક્લબની અંદર કે જે મેમ્બરો સભ્ય બને છે પરિવાર સાથે એન્જોયમેન્ટ માટે બનતા હોય છે, એટલે એમાં કોઈ જાતના ચાર્જીસ એ અલગ નથી અને એમાં કોઈ લે વેચ કે ખરીદ વેચાણનું નથી, એટલા માટે થઈને એમને સર્વિસ ટેક્સમાંથી બાદ આપો. એટલે સરકારશ્રીને આદેશ કરીને તમામ સર્વિસ ટેક્સ તમામ ક્લબોને પાછો મળી ગયો છે. એમાં 10 કરોડ રૂપિયા સ્પોર્ટ્સ ક્લબને મળ્યા હતા એટલે વ્યાજ સાથે મળ્યા છે. એટલે સ્પોર્ટ્સ ક્લબે વહેલામાં વહેલી તકે 8500ના મેમ્બર હતા એ જે દરમિયાન આ સર્વિસ ટેક્સનું ચાલતું હતું ત્યારે, એટલે 8500 સભ્યોના એ રૂપિયા છે અને 8500 સભ્યોને માન સન્માન સાથે પરત કરવાના છે. મોટી સંખ્યામાં છે, અમે 300થી 400 જણ આમાં લાગેલા છીએ અને હજુ આનાથી વધારે આપના માધ્યમથી વધારે મિત્રો જોડાશે. લોકોને એક ડર, એક આ કમિટી વહીવટદારો ઉપરથી એક ડર હોય છે કે ભાઈ અમે અવાજ કરશું, તમારો અવાજ દબાવવાની કોશિશ થશે, લોકશાહી દબાવવાની કોશિશ. એટલે આજે મેં એક પ્રયત્ન આપના માધ્યમથી બી કર્યો છે કે જાહેર કર્યું છે કે આટલા મોટા કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે એ બહાર પાડ્યું છે.
હાલમાં ગુજરાતના વીજ કંપનીઓ દ્વારા પરંપરાગત મીટરને બદલે સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલી રહી છે. સ્માર્ટ મીટરમાં ગ્રાહકે મોબાઈલની માફક પ્રીપેડ રિચાર્જ કરાવવું પડશે.